આમાં 48 કલાકથી વરસાદ શરૂ છે. સો હેલો ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં થશો. તો સ્વાગત છે મારી ચેનલ આ રાજલવા વ્લોગમાં. અને આ સવાર સવારમાં આપણે વરસાદ શરૂ થઈ ગયો છે ફરીથી ને આજે આપણે આવી ગયા છે વરસાદ પછીની હાલત જોવાના. આ જો તમે અમારે પાણકાન બાણકાન બધું ખાડા વાળી દીધા છે અત્યારે તો હાલ, અને પાણી બધું આવી ગયું છે. અને અમારા ઘરે છે ને અહીં માછલી તણાઈને આવી છે, તો હું માછલી જોઉં કેટલી માછલી આવી નહીં એમ. તો હાલો આપણે હું તમને પહેલાં માછલીને હું દેખાડી દઉં. ફાઇનલી ગાઈઝ, માછલી જોવા આવી જશે ને બેમાં ત્રણ માછલી હતી, એમાંથી એક માછલી હતી બકડી એમ રહી હતી ને બીજી બે ખોવાઈ ગઈ, એમાંથી એક પકડીને લાવ્યા એમ. જો એટલી બધી માછલી છે. તને ભાવે? હે ભાવે? તો ફાઇનલી ત્રીજી માછલી મળી ગઈ છે. બે માછલી મળી ને આ ત્રીજી જો, આ ત્રીજી માછલી. એ આપણે જવાનું છે અત્યારમાં વાડીએ. તો આપણે જો સરસ મજાના રેનકોટ પહેરીને તૈયાર થઈ ગયા ને મધરો મધરો વરસાદ આવે તો ચાલો વાડીએ જઈએ ને ત્યાં જઈને મળીએ. ગાઈઝ, અમારું તળાવ જો ઓવરફ્લો થઈ ગયું આખું. ફાઇનલી મિત્રો, આપણે એને રસ્તે ચડી ગયા છીએ અને શું કહેવાય, આપણે રેનકોટ કાઢી નાખ્યો, કારણ કે વળતા આપણે ભારો લાવવાનો હોય ને એટલે એમાં થોડુંક કેવડાવે. અને અહીંથી અમારી વાડી 1-1.5 કિલોમીટર જેટલી આગી છે, વધારે છે, પણ અહીંયા તો ઘણો બધો વરસાદ તો અહીંયા આવેલો જ છે. તમને સરખું દેખાતું જ ન દેખાતું, કારણ કે આપણે ફોનની સેફ્ટી માટે કવર નાખેલું છે એવું છે. તો જોઈએ હવે ભારો લઈને આવીને અમારે જાહેરને એવું કેટલું બગડી હું તમને બતાવીશ. તો જોઈએ કેટલું બગડ્યું એમ. આ સાઈડ વરસાદ વધી ગયો, કેમ કે આ સાઈડ દરિયા કિનારો આવી જાય ને હવે અહીંથી છે ને શીપને એવું થોડુંક જ આગળ છે, એટલે અમારી વાડી પણ દરિયા કિનારે જ છે, એટલે આ સાઈડ વરસાદ છે ને વધી જાય છે. હજી તો કેટલો બધો અંધારેલો જ છે, જેમ તેમ ના અંધારેલો. હજી આજનો દિવસ આવશે, તુલસી વિવાહ આવશે, દેવ દિવાળી આવી ગઈ તોય નકરો વરસાદ વરસાદ ને વરસાદ જ આવી રહ્યો છે. કોના કોના ગામમાં છે એ જરીક કોમેન્ટ કરી દેજો. અમારા ભાવનગરમાં તો બહુ એટલે બહુ રેડ એલર્ટ ને ઓરેન્જ એલર્ટ લગાવેલું છે, એટલે કોના કોના ગામમાં છે તો જરીક કોમેન્ટ કરી દેજો ને જરાક. ખાલી આપણે વાડીએ પહોંચી ગયા છીએ ને જો આમાં અમારી જાહેર હતી, એમ અડધી વાડી, એક ભાગ વાઢ્યો ને એક ભાગ હજી બાકી છે વાઢવાનો, કારણ કે વરસાદ આવી ગયો એટલે એમ ન વાઢી. હવે જોયું કેટલી જાહેર બગડી ને કેટલી નહીં એમ. અને હું કેવું, હું વાત કરવી ગાઈસ, આપણે મારે તો હું કેવું કાંઈ કહેવાય જેવું છે એવું જ નહીં, કારણ કે અમે અમારી તો વાડીમાં નહોતી જાહેર, પણ એમ હે ને અમારે ખૂટી ગઈ હતી એટલે એમ બીજી વાડીમાં જાહેર રાખી હતી ને એ જાહેર તમે જોઈ ગયા હોય તો તમને એમ થાય કે હવે આ વાડીમાં આપણે જાહેર રાખવી કે નથી રાખવી. તમે જુઓ, આ તમે જુઓ ખાલી, આ અમારી ભેંસ, શું કોઈની ભેંસ આ જાહેર કોઈ દિવસ ન ખાય, ન ખાય, ન જ ખાય. એવું નથી કે એટલી જ જાહેર, આખી એટલે આખી વાડી બગડી ગઈ છે અમારી. થોડીક હતી ને એ બધી બગડી ગઈ. હવે શું કરવું એમ થાય કે આ વરસાદ શું કરવા બેઠો, કાંઈ એટલે કાંઈ હજી કાંઈ હજી તોય વરસાદ હજી અંધારેલો છે, બંધ થવાનું નામ તો લેતો જ નથી સેજય. અને બધો એટલે બધો પાક, બધું નુકસાન, બધાને શીંગું બગડી. તો અમારે નીંદ નહોતી તો એમ જાહેર રાખી હતી અને કરમની કઠણાઈ જોવો તમે, બધી જાહેર બગડી નાખેલી, બગાડી નાખી અને બગાડી જ નાખી. જો બધી કાળી ભમર કરી નાખેલી છે. હવે આમાં તમે કયો ઠાકર કરે એ ઠીક, હવે ઠાકર શું કરવા બેઠો કંઈ નક્કી જ નથી. તમે જુઓ, અને આમાં સરકાર સહાય તો આપે, પણ આમાં શું સહાય આપે? આખી એટલે આખી વાડી તમે આમ જો તો ખરા, કાળી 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 ભમર જાહેર કરી નાખી છે. અને શું કરવું એમ થાય હવે. આ જાહેર ભેંસય ન ખાય, ભેંસ શું કોકને એમને હીરી હોય ને તો ઉકરડામાં જવા દેવાની હવે એમ થઈ ગયેલી છે. આ જોઈએ હવે શું કરવું એમ. તો ચાલો હવે આપણે ભારો વાઢી નાખીએ ને ઘરે વહી જાય, કારણ કે ફૂલ ને ફૂલ વરસાદ અંધારેલો છે. તો હટર જઈએ અને હટર ઘરે પહોંચી જઈએ. આવું છે ગાઈસ, તો જોઈએ શું થાય શું નહીં એમ. આ કાળી ભમર તમે જાહેર તો જો, આ જાહેર ન કહેવાય, હવે આને ઉકળામાં જવા દેવાની. અને હજી તો જો વરસાદ કેટલો અંધારેલો છે, ફૂલ ને ફૂલ અંધારેલો છે. બસ તો હવે હાલો આપણે ભારે પણ વાઢી નાખ્યો છે ને, હવે આપણે ઘરે જઈશું અને સીધા ઘરે જઈને મળશું. આપણે ફાઇનલી ભારો લઈને નીકળી ગયા છીએ ઘર તરફ ને વચ્ચે બહુ ગારો ને બારો ને આવ્યું આવે એટલે સીધી હું મળીશ તમને સીધી મારા ઘરે. ઘરે પોગીને ભારો આપણે ઘરે ભારો લઈને આપણે ઘરે પહોંચી ગયા છે ફાઇનલી. અને અહીંયા પહોંચે ને ત્યાં વરસાદ શરૂ થઈ ગયો. જો કારે રહેશે કંઈ નક્કી નહીં ને 2 દિવસથી બિચારી અમારી ભેંસને એમ લીલું ને એવું નહોતું ખવડાવ્યું, તે જો અમારી ભેંસ અહીં બિચારી ઊભી છે. તો આજે આપણે ભારો લઈ આવ્યા અને આજે આપણે એને નીણને એવું દઈ દઈશું ને હવે જોઈએ આગળ શું કરીએ એમ. વરસાદ તો હજી કંઈ રહેતો નથી, આટલો ને આટલો વરસાદ આવે છે. જો ફૂલ એટલે ફૂલ વરસાદ આવે છે હજી, અને આપણે ઘરે પહોંચી ગયા એટલે વાંધો નહીં આવે. તો ચાલો હવે શું આગળ કરીએ બતાવીએ. યાર વરસાદ આવ્યો, વરસાદ આવ્યો, આ વરસાદ ક્યારે યાર, આમ જોતો ખરા કેટલો વરસાદ વરસાદ વરસાદ, એક ધારો નકરો વરસાદ વરસાદ ને વરસાદ, નાવાનું ના કે રૂકવાનું નામ જ નથી લેતો, એટલો તો બધો વરસાદ છે ને. હે પ્રભુ હરિરામ, હવે તો પ્રભુનું નામ લેવી તો જ તે. મેં કંઈક વાંચ્યું હતું કે આ પૃથ્વી ઉપર હે ને ભગવાન એવું કહેવા, આ વરસાદ એટલો બધો આવ્યો ને તે ભગવાન એવું કહેવા માંગે છે કે આ પૃથ્વીનો માલિક તમે નથી, હું છું, તમે ખાલી મહેમાન બનીને રહો એમ. કારણ કે અત્યારમાં બધું વધારે પડતું બધું થઈ રહ્યું છે, કુદરતને નુકસાન, એટલા માટે પણ વરસાદ આવે એવું કાંઈ ન હોય. પણ મેં કંઈક વાંચ્યું હતું, મને એમ કે તમને કહી દઉં. દેખ લો મિત્રો, વરસાદ એ શું કહેવાય વયો ગયો છે. જો હજી વાત કરું ત્યાં થોડા થોડા છાંટા આવશે. ક્યારના મેં શું કહેવાય વીડિયો બનાવવાના હતા તો વીડિયો બધા રીલ્સને બધું શૂટ કરી નાખ્યું છે અને ફાઇનલી વરસાદ રહી ગયો. એટલે હજી આનું કંઈ વરસાદનું નક્કી ન કહેવાય કે એમ કે શું કહેવાય કારે આવી જાય ને કારે વયો જાય. હજી તો અંધારો તો કેટલો બધો છે જો, ઘણો બધો હજી અંધારેલો છે જ તે. તો બસ હવે આજના દિવસ તો હમણાં પૂરો થઈ જશે અને અમારે ઘણું બધું નુકસાન થયું એ મેં તમને બતાવ્યું છે. તો કોને કોને નુકસાન થયું એ જરીક એકવાર કોમેન્ટ કરી દેજો અને કોના કોના ગામમાં 48 કલાકથી વરસાદ શરૂ છે એ તમે કહેજો, કોમેન્ટ કરીને કહી દેજો. તો બસ આજના દિવસ માટે એટલું જ હતું. તો આપણે વિડીયોને અહીં નહીં એન્ડ કરી દઈશું. તો બસ મારો વીડિયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું કાલે નવા વીડિયો સાથે, ત્યાં સુધી બન્યા રહેજો મારા વિડીયોમાં. Bye bye.